ભેસ્તાન પોલીસ સ્ટેશન દ્વારા કોમ્બિંગ કલાક 19થી કલાક 21 દરમિયાન કરેલ કામગીરી. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા joint police commissioner Shri sector 2 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6, સુરત શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ તેમજ ગુનાખોરને ડામવા સારું ભેસ્તાન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો વિરુદ્ધમાં પગલાં લેવા માટે તેમજ અસામાજિક તત્વો જ્યાં રોકવાની શક્યતા હોય તેવા વિસ્તારોમાં કોમ્બિંગનું આયોજન કરી કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પટેલ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ સાહેબનાઓની સાથે અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી 35થી વધુ પોલીસ માણસો મળી ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગોલ્ડન આવાસ ખાતે આજરોજ તારીખ 21/9/2024ના કલાક 19થી કલાક 21 વાગ્યા દરમિયાન નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. કામગીરી હેઠ કરેલ કામગીરી: વાહન ચેકિંગ, ફોર વ્હીલ તથા તેનાથી વધુ વ્હીલવાળા વાહનો 15, ટુ વ્હીલર 40, રાજ્ય બહારથી આવતા વાહનો 10, કુલ વાહનોની સંખ્યા એબીસી 65. હોટલ, ધાબા, મુસાફરખાના, ધર્મશાળા, મદ્રેસામાં રજિસ્ટ્રેશન ચેક કરવા 10, ભાડુઆત ફાર્મ હાઉસ ચેકિંગ સંખ્યા 17, નાસતા ફરતા આરોપી ચેક સંખ્યા 3, શંકાસ્પદ સ્થળો ચેક 5, વાઇટલ ઇન્સ્ટોલેશન ચેક સંખ્યા, એટીએમ ચેક 11, શકમંદ ઈસમો check 45, history sheeter check, MCR કાર્ડવાળા ઈસમો check 9, A roll, B roll, private security, ખાનગી ગાર્ડ, વોચમેન ચેક 15, તડીપાર થયેલ ઈસમો ચેક 1, ચેક પોલીસ સ્ટેશન નાકા પોઈન્ટની સંખ્યા 1, એમવી એક્ટ 207 હેઠળના કેસ 1, જીપી એક્ટ 135 મુજબ 2, પ્રોહિબિશનના કેસો 2, જીપી એક્ટ 142 મુજબ, એમવી એક્ટ 185 મુજબ 1, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 126, 170 2. અન્ય કામગીરી: પ્રોહી નીલ રેડ 5, તમાકુ રસીદ 3, કુલ દંડ 1000 રૂપિયા. તેની કામગીરી ભેસ્તાન પોલીસ દ્વારા ડે કોમ્બિંગ દરમિયાન કરવામાં આવી છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.